આકાશવાણી સમાચાર સુકેશ ગુપ્તા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બિહારમાં શાસક પક્ષ એનડીએ સત્તા જાળવી રાખી છે. બસો તેતાલીસ બેઠકો ધરાવતી વિધાનસભામાં એનડીએ સંપૂર્ણ બહુમતી મેળવી છે. ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી આઠ બેઠકોની પેટા ચૂંટણીમાં ભાજપે આઠેય બેઠકો ઉપર વિજય મેળવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના મતદારોનો એનડીએને સમર્થન આપવા બદલ આભાર વ્યક્ત કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી કટક ખાતે આવકવેરા અપીલ ટ્રિબ્યુનલ આઈટીએટીના નવા સંકુલ અને રહેણાંક આવાસોનું ઉદઘાટન કરશે. કોરોના રોગચાળાને કારણે લગભગ સાત મહિના બાદ હુનર હાટનો આજથી આરંભ થશે. દુબઈમાં રમાયેલી આઈપીએલ ફાઇનલમાં ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સ દિલ્હીને પાંચ વિકેટે હરાવી આઈપીએલના ઇતિહાસમાં વિક્રમી પાંચમી વખત ચેમ્પિયન બન્યું. હવે સમાચાર વિગતવાર. બિહારમાં શાસક પક્ષ એનડીએ સત્તા જાળવી રાખી છે. બસો તેતાલીસ બેઠકો ધરાવતી વિધાનસભામાં એનડીએ સંપૂર્ણ બહુમતી મેળવી છે. તેને એકસો પચીસ બેઠકો મળી છે, જ્યારે વિપક્ષમાં મહાગઠબંધનને એકસો દસ બેઠકો મળી છે. અન્યને આઠ બેઠક મળી છે. ભાજપને ચુંમોતેર અને જનતાદળ યુનાઇટેડને તેતાલીસ બેઠકો મળી છે. હિન્દુસ્તાની આવામ મોરચા અને વિકાસશીલ ઇન્સાન પાર્ટીને ચાર ચાર બેઠકો મળી છે, જ્યારે રાષ્ટ્રીય જનતા દળે પંચોતેર અને કોંગ્રેસે ઓગણીસ બેઠકો પર વિજય હાંસલ કર્યો છે. સીપીઆઈ અને સીપીઆઈએમને બે બે બેઠકો, જ્યારે સીપીઆઈએમએલને બાર બેઠકો મળી છે. અસદુદ્દીન ઓવૈસીની આગેવાની હેઠળ એઆઈએમઆઈએમને પાંચ બેઠક મળી છે, જ્યારે એલજેપી, બહુજન સમાજ પક્ષ અને અપક્ષને એક એક બેઠક મળી છે. વાલ્મીકીનગર લોકસભા બેઠક પર જનતાદળ યુનાઇટેડના સુનીલકુમારે જીત મેળવી છે. તેમણે કોંગ્રેસના પ્રવેશકુમાર મિશ્રને હરાવ્યા છે. ઓડિશામાં બીજુ જનતા દળના ઉમેદવારોએ બાલાસોર સદન અને તિરતોલ બેઠક પર વિજય હાંસલ કર્યો છે. નાગાલેન્ડ વિધાનસભાની બે બેઠકોની પેટાચૂંટણીમાં નેશનલ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પક્ષ અને એક અપક્ષ ઉમેદવારે વિજય હાંસલ કર્યો છે. મધ્યપ્રદેશ વિધાનસભાની અઠ્ઠાવીસ બેઠકોની પેટાચૂંટણીમાં ભાજપે ઓગણીસ બેઠકો મેળવી છે, જ્યારે કોંગ્રેસે નવ બેઠકો પર વિજય મેળવ્યો છે. ઝારખંડ વિધાનસભાની બે બેઠકોની પેટાચૂંટણીમાં ઝારખંડ મુક્તિ મોરચાએ દુમકા બેઠક, જ્યારે કોંગ્રેસે બેરમો બેઠક પર જીત હાંસલ કરી છે. હરિયાણામાં બરોદા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ઇન્દુ રાજે ભાજપના યોગેશ્વર દત્તને હાર આપી છે. કર્ણાટકમાં ભાજપે આરઆર નગર અને સીરા બંને બેઠકો પર વિજય મેળવ્યો છે. છત્તીસગઢમાં સત્તાધારી પક્ષ કોંગ્રેસે મરવાહી બેઠક પર જીત મેળવી છે. મણિપુરમાં ભાજપે ચાર બેઠકો જીતી છે અને અન્ય એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજય થયા છે. તેલંગાણામાં ભાજપના ઉમેદવાર એમ રઘુનંદન રાવ દુબાક બેઠક પર જીત મેળવી છે.
ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી આઠ બેઠકોની પેટા ચૂંટણીમાં ભાજપે આઠે બેઠકો ઉપર વિજય મેળવ્યો છે. રાજ્યની ખાલી પડેલી મોરબી, લીંબડી, ધારી, કરજણ, અબડાસા, ગઢડા, કપરાડા અને ડાંગ બેઠકો ઉપર ગત ત્રીજી નવેમ્બરે મતદાન થયું હતું. ગઈકાલે સવારે આઠ વાગે મતગણતરી શરૂ થઈ હતી, જેમાં સૌથી પહેલા પોસ્ટલ મતોની મતગણતરી કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના મતદારોને એનડીએને સમર્થન આપવા બદલ આભાર વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું કે બિહાર એ દુનિયાને લોકશાહીનો પહેલો પાઠ ભણાવ્યો છે અને લોકશાહી કેવી રીતે મજબૂત થાય તે પણ દુનિયાને બતાવ્યું છે. બિહારમાં વિક્રમજનક સંખ્યામાં ગરીબ, વંચિતો અને મહિલાઓએ વિકાસ માટે મતદાન કર્યું. દરેક મતદાતાએ સ્પષ્ટપણે જણાવ્યું કે તેમની પ્રાથમિકતા માત્ર વિકાસ છે. એનડીએના સુશાસનના પંદર વર્ષ પછી પણ બિહારની જનતાએ અભૂતપૂર્વ શ્રદ્ધા વ્યક્ત કરી છે. યુવાનોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે નવા દાયકામાં બિહાર આત્મનિર્ભરતા હાંસલ કરશે. આત્મનિર્ભર બિહારમાં બહેનો પણ અગત્યની ભૂમિકા ભજવશે. એનડીએ સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ સાથે સંપૂર્ણ પ્રતિબદ્ધતા સાથે લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરશે. પ્રધાનમંત્રીએ અન્ય રાજ્યોમાં થયેલી પેટા ચૂંટણીમાં ભાજપને વિજય અપાવવા માટે તમામ સમર્થકોનો આભાર વ્યક્ત કર્યો છે. પ્રધાનમંત્રીએ ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રીઓની કામગીરીની પ્રશંસા કરી અને આ ત્રણેય રાજ્યોના મતદારોનો આભાર વ્યક્ત કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પેટા ચૂંટણીમાં ભાજપના વિજય બદલ ગુજરાતની જનતાનો આભાર માનતા જણાવ્યું કે ગુજરાત અને ભાજપ વચ્ચેનો સંબંધ અતૂટ છે. ટ્વીટ સંદેશામાં શ્રી મોદીએ રાજ્ય સરકાર તથા સ્થાનિક એકમોએ કરેલી કામગીરીને બિરદાવી હતી. પેટા ચૂંટણીમાં મળેલા વિજય બદલ ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતનો આભાર વ્યક્ત કર્યો છે. ટ્વીટ સંદેશામાં શ્રી શાહે કહ્યું કે આ જીત ભાજપ સરકાર પર નાગરિકોના વિશ્વાસની જીત છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી કટક ખાતે આવકવેરા અપીલ ટ્રિબ્યુનલ આઈટીએટીના નવા સંકુલ અને રહેણાંક આવાસોનું ઉદઘાટન કરશે. આઈટીએટીની કટકની સ્થાપના ત્રેવીસ મે ઓગણીસો સિત્તેરના રોજ કરાઈ હતી. તેના અધિકાર ક્ષેત્ર હેઠળ ઓડિશાનો મોટાભાગનો વિસ્તાર આવે છે. નવનિર્મિત કાર્યાલય અને રહેણાંક પરિસર એક પોઈન્ટ છ એકર વિસ્તારને આવરી લે છે. રાજ્ય સરકારે વર્ષ બે હજાર પંદરમાં તે માટે જમીન ફાળવી હતી. કેન્દ્રીય કાયદા મંત્રી, પેટ્રોલિયમ મંત્રી, ઓડિશાના મુખ્યમંત્રી, મુખ્ય ન્યાયાધીશ, ઓડિશા હાઈકોર્ટના ન્યાયાધીશ અને અન્ય મહાનુભાવો પણ હાજર રહેશે.
કોરોના રોગચાળાને કારણે લગભગ સાત મહિના બાદ હુનર હાટનો આજથી આરંભ થશે. લઘુમતી બાબતોના મંત્રી મુખ્તાર અબ્બાસ નકવી દિલ્હીના પ્રીતમપુરા ખાતે તેનું ઉદઘાટન કરશે. આ હાટની વિષયવસ્તુ છે વોકલ ફોર લોકલ, જ્યાં માટી, ધાતુ, લાકડું, જૂટમાંથી બનાવેલ દેશી ઉત્કૃષ્ટ ઉત્પાદનો મુખ્ય આકર્ષણ રહેશે. શ્રી નકવીએ જણાવ્યું કે શ્રી મોદીએ સ્થાનિક ઉત્પાદનો માટે વોકલ થવાની હિમાયત કરી છે, જેથી ભારતીય દેશી ઉદ્યોગને જોરદાર વેગ મળ્યો છે. આ હુન્નર હાટમાં સોથી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. શ્રી નકવીએ કહ્યું કે હુન્નર હાટમાં સામાજિક અંતર અને કોવિડની અન્ય માર્ગદર્શિકાનું કડક પાલન કરાશે. દુબઈમાં રમાયેલી આઈપીએલ ફાઇનલમાં ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે દિલ્હીને પાંચ વિકેટે હરાવી આઈપીએલના ઇતિહાસમાં વિક્રમી પાંચમી વખત ચેમ્પિયન બન્યું. વિજય માટે મળેલા એકસો સત્તાવન રનના લક્ષ્યનો પીછો કરતા ક્વિન્ટ ડી કોક અને કેપ્ટન રોહિત શર્માએ કરેલ ઓપનિંગના કારણે વિજયનો માર્ગ આસાન બન્યો હતો. મુંબઈએ અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી જીત મેળવી હતી. ટ્રેન્ટ બોલ્ટને મેન ઓફ the match જાહેર કરાયો, જ્યારે જોફા આર્ચરને મેન ઓફ the series એનાયત થઈ હતી. કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં પૂંછ જિલ્લાના શાહપુર, કિરની અને કસ્બા સેક્ટરોમાં નિયંત્રણ રેખા પર પાકિસ્તાની સેના દ્વારા કોઈપણ કારણ વગર અંધાધૂંધ ગોળીબારી ગઈકાલે ફરીથી સંઘર્ષ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. સેનાના જનસંપર્ક અધિકારી કર્નલ હરવિંદર આનંદે કહ્યું કે પાકિસ્તાની સેનાએ નાના હથિયારોથી ગોળીબારી શરૂ કરી હતી અને ત્યારબાદ ગઈકાલે શાહપુર, કિરની અને કસ્બામાં નિયંત્રણ રેખા ઉપર સવારે સાડા દસ વાગે મોર્ટરથી ગોળા ફેંક્યા હતા. ગોળીબારમાં કોઈપણ જાનહાની થયાના અહેવાલ નથી. મહારાષ્ટ્રના વાહન વ્યવહાર મંત્રી અનિલ પરબે કહ્યું કે રાજ્ય વાહન વ્યવહાર નિગમના કર્મચારીઓને ત્રણ મહિનાનો પગાર દિવાળી પહેલા ચૂકવવામાં આવી રહ્યો છે. સરકારે નિગમ માટે એક હજાર કરોડ રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે. શ્રી પરબે જણાવ્યું કે લોકડાઉન દરમિયાન અનિવાર્ય સેવાઓ સિવાય રાજ્ય વાહન વ્યવહાર નિગમની જાહેર મુસાફરી સેવાઓ પાંચ મહિના માટે બંધ કરાઈ હતી. આ સમયગાળામાં નિગમને લગભગ ત્રણ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે, જેના કારણે પગાર, વાહનોની દેખરેખ, બસ સ્ટેન્ડનું પુનઃનિર્માણ સહિત અન્ય ખર્ચાઓમાં વધારો થયો છે અને કર્મચારીઓને પગાર ચૂકવી શક્યા નથી. તેમણે કહ્યું કે હવે વર્તમાન સમયમાં રોજબરોજ મુસાફરોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને કર્મચારીઓના સહકારથી નિગમની આર્થિક વ્યવસ્થા ઝડપથી સામાન્ય થઈ જશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બિહારમાં શાસક પક્ષ એનડીએ સત્તા જાળવી રાખી છે. બસો તેતાલીસ બેઠકો ધરાવતી વિધાનસભામાં એનડીએ સંપૂર્ણ બહુમતી મેળવી છે. ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી આઠ બેઠકોની પેટા ચૂંટણીમાં ભાજપે આઠે બેઠકો ઉપર વિજય મેળવ્યો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના મતદારોનો એનડીએને સમર્થન આપવા બદલ આભાર વ્યક્ત કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી કટક ખાતે આવકવેરા અપીલ ટ્રિબ્યુનલ આઈટીએટીના નવા સંકુલ અને રહેણાંક આવાસોનું ઉદઘાટન કરશે. કોરોના રોગચાળાને કારણે લગભગ સાત મહિના બાદ હુનર હાટનો આજથી આરંભ થશે. દુબઈમાં રમાયેલી આઈપીએલ ફાઇનલમાં ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સ ઇન્ડિયન્સે દિલ્હીને પાંચ વિકેટે હરાવી આઈપીએલના ઇતિહાસમાં વિક્રમી પાંચમી વખત ચેમ્પિયન બન્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.